જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર ન રાખે એવી શુભેચ્છા. ચાલો, અત્યારમાં વાગ્યા છે 8:30 વાગી ગયા છે અને બીજા બેન તો હજી સૂતા છે, કેમ કે આજે તો ગાંધી જયંતિ છે, તો એમને એની રજા છે. તો તમને બધાને પણ હેપી ગાંધી જયંતિ બધાને. તો એ તો હોતી જ છે, એટલે કે નિરાય તોય ઉઠાડું નહીં. 7, 8:30 વાગી ગયા, નકર તો 7 વાગે આપણે એને ઉઠાડી જ દઈએ. તો આપણું બધું કામ થઈ જ ગયું છે. આપણે જો વાસણ પણ સાફ થઈ ગયા છે, કપડાં પણ ધોવાઈ ગયા છે. કપડાં માથે હું સૂકવા છે ને અડધા અહીંયા સૂકવા છે, બધે સુકાઈ ગયા, સૂકવી દીધા છે કપડાં આપણા. અને અહીંયા અત્યારમાં જિજ્ઞાસે જો તુલસીમાં સરસને સેવા કરી લીધી, કેમ કે નમી ગયા હતા તુલસીમાં બધાય, તો સરસ મજાનો ટેકો ભરાઈ દીધો તુવેરની હાઠી લઈને. અને આપણે માંડવી જિજ્ઞેસ કાલે સાંજે લઈ આવ્યા હતા, તો એમાં તો આપણે નુકસાની પણ બહુ છે. એ આ માંડવી લઈ આવ્યા હતા, આ સડેલી કાઢી નાખી એટલી, જો આટલી બધી સડેલી છે. મેં એમ કીધું આપણે તો જો હળેલી કે આપણે તો હજી ઓછી છે, એ કે બીજી ઘણી ઘણી હળી ગઈ છે. અને આ બધી તુવેર, સોરી તુવેર શું ચોરી લાવ્યા છે, એ હમણાં આપણે ફોલી લેશું. અને સરસ મજાનું ચીબડું લાવ્યા, એ બહુ મોટું થઈ ગયું, મમ્મી પપ્પા કાંઈ છે નહીં. અને આજે તો એ આવી જાય એવું બધું છે. અને આપણે અત્યારમાં કામ પણ આવી ગયું છે. આ ફ્રી થવું એટલે આ કરવા બેસી જવું આપણે લુગડા, કેમ કે હવે મોસમ આવશે, માંડવીની બધી સિઝન આવશે, તો બધાને કરવાના હોય લુગડા, તો એ આવી ગયા છે લુગડા કરવાના. એ આપણે પછી ફ્રી થાવું, અત્યારમાં ફ્રી થઈ જાય બેસતું, નકર બપોર પછી બેસતું. જોઈએ હવે ક્યારે બેસી. દ્વિજા કેમ સુધી તમને બતાવું, ચાલો. સાંજે દ્વિજા બેને એટલો કચરો કર્યો હતો કે વાત પૂછોમાં. ચાલો હવે આપણે ફટાફટ આપણું કામ પતાવી લેવે, સાફ સફાઈ કરી લઈએ, કચરા પોતા કરવા છે તો બધું લૂછીને બધું એવું કરી ફટાફટ કરી લઈએ કામ. દ્વિજાબેન ઉઠે ત્યાં જોઈએ હવે દ્વિજા કેટલી ઘણી ઉઠે, નકર ફટાફટ કરવા માંડીએ અને પછી પાછા મળીએ. ચાલો, આપણું હથિયાર હાથમાં લઈ લીધું છે કચરો કાઢવાનું. તો દ્વિજાએ જોઈ લ્યો, મારે સાંજે છે ને પગલું સણિયું બનાવતી હતી, એ બેને મારું કામ વધાર્યું, જોઈ શકો છો. જો તમે કાગળિયા કાગળિયા કટિંગ કર્યું હતું. દ્વિજા ગઈ હતી એની ફ્રેન્ડની ઘરે, તો પાછી આવી ગઈ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ. મમ્મી હેને બસ બાબુ મને દેખી ગયો.
ઓર પછી?
પછી કાંઈ નહીં.
દ્વિજા જો બહાર ગઈ હતી, બાવો દેખાણો કા?
પછી હે ને અહીંયા પ્રિશા ત્યાં ગઈ.
હા.
અને પછી પાછી દોડીને આવી.
કાંઈ વાંધો, ટીવી જો ઘડીક પછી જાજે, ગરમીની જાય.
એને અહીં મોકલશે, જવાનું નથી.
હવે મોકલશે અહીંયા. હા તો હારું, હાલો રમવા માંડો હાલો. અને તારો કચરો જો સાંજનો હું કાઢું છું, કેટલો તે કર્યો તો જો તો.
તો કાંઈ નથી કરી.
ના હો, હવે ન કરતી બેન, મારે વાર ચોરી લો હાલો.
મમ્મી પપ્પા શું ત્યાં?
હે?
ફોન કરે.
આમાં બોલવા નથી આજ મારા. મમ્મી શેકવા માંડ્યા છે માંડવી. કાલ શેકવા જ બેસવી ત્યાં વરસાદ હતો ને તો બસ માંડવી વાળો વરસાદ બસ ખાવી હતી એટલે ગેસ ઉપર શેકી દીધી થોડી. ના તમારે લોટમાં ઉડે છો કારું કારું જો. મમ્મી શેકવા માંડ્યા છે, માંડવી શેકી લે. દ્વિજા બેન સ્કૂલે નથી જવાનું તો બાલ મંદિર બેન બા તો ગયા છે. ચાલો આપણે ખાઈને ફ્રી થઈ ગયા છીએ, થોડોક આરામ કરી લઈએ. આ બાપ દીકરી મસ્તી ટાઈમ આલે છે. એટલે એટલે નાટક તો જો કરે સુવાનો કે અમે તો સુઈ ગયા જઈને જો. અને આપણે હવે હે ને જો ગરબીનું બધી તૈયારી કરે છે બધાય. કાલ સાંજે થોડુંક કર્યું, થોડુંક આજે કરશે ને અહીંયા બ્લોક પાથરવાના છે, એ પણ કામ ચાલુ છે.
એ વિડિયો આવે છે.
કોક બોલે છે, કોણ બોલે નહીં તમે કોમેન્ટમાં જણાવજો. મને તો ખબર નથી પડતી કોણ બોલે છે. પકડાઈ ગઈ વિડીયોમાં. ચાલો થોડોક આરામ કરી લે. હાલો.
વિડીયોમાં.
4 વાગ્યા છે. દ્વિજા કે મને ભૂખ લાગી છે તો દ્વિજાને હું બેનને સાથે નાસ્તો કરવા બેસી ગયા. ખા દ્વિજા? ચા ને બિસ્કીટ, આ મારો ચા ના સેવ ને એ મારામાંથી ના લેતી હો, મારે પણ ખાવું હોય એડમાં તો મારો ચા બિલકુલ ન અડશે. ચાલો હવે માજી નાસ્તો કરી લે, પછી જાય કેન્દ્રમાં. મહિલા કેન્દ્ર હોય તો ત્યાં જાવું. ફટાફટ કરી લે, 4માં 10ની વાત છે તો ફટાફટ નાસ્તો થઈ જાય પછી જઈએ. કાકાનો હા જો અમે બે ગયા કાં ભાઈ?
હા, તમે ઉતારજો.
જો આ બેને આવી ગયા છે કુર્તી લેવા, એને સિલાઈમાં હતી, આવી ગયા છે લેવા. કોટ સેટ છે, કોટ સેટ. શું એ બે આને લેવો તો પણ આનો માપનો નથી કા. જો સાંજના વાગ્યા છે 6 અને મમ્મી રસોઈની તૈયારી કરવા માંડ્યા. આપણે હંચે બેઠા તો મમ્મી ફટાફટ રસોઈની તૈયારી કરવા માંડ્યા છે. એ સુધારે છે તુરિયાનું શાક અને આ લસણ ને ડુંગળી લઈને, લસણ ને બટેટા ને ડુંગળી ટમેટું ને આદુ ને બધું લઈને બેસી ગયા છે, મરચું. તો શું પ્લાન છે તમારે?
એ તુરિયાનું શાક કરવું છે, ઓર્ડર આવ્યો છે, વઘારેલા ભાત બનાવવાના છે.
એવું છે, ઓર્ડર આવ્યો છે છોકરાઓનો.
ઓર્ડર આવ્યો છોકરાઓનો કે વઘારેલા ભાત બનાવો. હાલો વઘારેલા ભાત બનાવીએ.
અને મમ્મી સુધારવા માંડ્યા છે બધે. આપણે આ લુગડા બનાવવા માંડ્યા અને આ અહીંયા મોબાઈલમાં ઘોકા મારવા બેસી ગયા છે. શું કરે કઈ ખબર પડતી નથી. વિડીયો બનાવે છે. હે ચાલો આપણે હવે અહીં રસોઈ કરવા માંડ્યા છે. મમ્મી મારા ચૂલે રોટલી બનાવે છે. અહીંયા દૂધ ગરમ થાય છે, આમાં તુરિયાનું શાક ચડે છે, અહીંયા દૂધ ગરમ થાય છે, અહીંયા ભાત રેડું થઈ ગયું છે, રેડું રેડું હો. અને અહીંયા મલાઈ છે અને આ બીજા બેન મસ્તી કરે ને આ અહીંયા વિડીયો એડિટિંગ કરે તો આમાં. ચાલો વિડીયોને પણ એન્ડ કરી દઈએ.
માખણ ખાવું છે.
માખણ નથી દીકુ, માખણ સવારે કર્યું મેં, એ ફ્રીજમાં મૂક્યું, એ કાંઈ કરી દે દે. મલાઈ છે નહીં ભાવે આઈટમાં.
ચાલો, વિડીયો બંધ કરી દઈએ. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ન બધા સબસ્ક્રાઈબ ન કરતા ફટાફટ કરી દેજો. કરી દેજો બેન. ટાટા, bye bye.